વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેર જન્મદિવસની ભાવનગર શહેર ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી અટલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું ભાવનગર શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વિશેષ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વડાપ્રધાનની અમૃત વર્ષ કાઠ યાદગાર બનાવવા ભાવનગર શહેર ભાજપ દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત મારુ રક્ત દેશભક્ત નેજા હેઠળ મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના અટલ બિહારી હોલ ખાતે સેવા પખવાડિયાનું આયોજન કર્યું છે આ સેવા પખવાડિયા હેઠળ ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો થવાના છે જેમાં સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલનારા કાર્યક્રમ અંતર્ગત આજે અટલ ઓડોરિયમ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું મેગા બ્લડ કેમ્પ પણ વધુ રક્ત એકત્ર કરીને વડાપ્રધાનના જન્મદિવસની એક અનોખી ભેટ આપવાનો ભાવનગર મહાનગર ભાજપનો ઉદ્દેશ્ય હતો વડાપ્રધાનના ના જન્મ પ્રકારના સેવાકીય કાર્યક્રમો દ્વારા સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે સહાયરૂપ થવું એ જ સાચી ભક્તિ છે રક્તદાન જીવનદાન સમાન હોવાથી વધુમાં વધુ લોકોએ તેમાં જોડાય પોતાનું યોગદાન આપવું જોઈએ